રાજકોટ જિલ્લાના ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલા ઘઉંના ખેતરમાં આગ લાગી. ફાયર બ્રિગેડ વિભાગની ટીમ દ્વારા આગ ઓલાવાઈ. ઉનાળાની કાળઝાળ ગરમી અને ભારે તડકા પડતા હોય, ઘઉંની સિઝન ચાલી રહી હોય, ધોરાજી પંથકમાં ખેડૂતોએ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. આજરોજ ધોરાજીથી જામકંડોરણા તરફ જવા માટેના માર્ગ પર હરસિદ્ધિ માતાજી મંદિર અને હનુમાન ફીડર નજીક મનસુખભાઈ બાબરિયાના ઘઉંના ખેતરમાં પીજીવીસીએલના કટઆઉટમાં સ્પાર્કિંગ થતાં ખેતરમાં આગ લાગી હોય, પીજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે આગ લાગી હોય તેવું જણાવ્યું છે. આગ લાગતાની સાથે ખેતર માલિક અને ખેત મજૂરોએ આગ બુઝાવવા માટેના પ્રયત્નો કર્યા, કારણ કે આજુબાજુના ખેતરોમાં ઊભા ઘઉં પડેલા હોય, ઘઉંના ખેતરમાં આગ પ્રસરે નહીં તે માટે ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડને વિભાગને જાણ કરવામાં આવી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ વિસ્તારના ખેડૂતોએ જણાવ્યું છે કે પીજીવીસીએલ વિભાગને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. આવા આગના બનાવો બનતા રહે છે. પીજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારીના કારણે આગ લાગી હોય તેવા આક્ષેપ કરવામાં આવેલ. પીજીવીસીએલની લાઇન ખેતરમાંથી પસાર થતી હોય, કોઈ ખામી ન સર્જાય તે માટે રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
નમસ્કાર. જામકંડોરણા રોડ ઉપર હનુમાનવાડી ફીડર હર્ષદ માતા ડેરીની સામે ઘઉંના પાકમાં આગ લાગેલ છે. પીજીવીસીએલની બેદરકારીને હિસાબે ઘણો સમય થયા, ઘણા વર્ષ પહેલા અને દરેક બાબતે દર વર્ષે પીજીવીસીએલને અમે જાણ કરીએ છીએ કે તમારા અહીંયા જે જોઈન્ટ આપેલ છે, જમ્પર આપેલ છે, ત્યાં સ્પાર્કિંગ થાય છે, તો પણ અત્યાર સુધીમાં ક્યારેય પણ એને ધ્યાન દોર્યું નથી અને કામ કરતા નથી. અને ફોલ્ટ લખાવીશ એને 8, 7, 8 દિવસો લખાયેલ છે, એ પણ કેબલ બદલાવેલ આવેલ નથી. એ કેબલ બદલાવેલ નથી આવ્યા એને કારણે સ્પાર્કિંગ થયું છું. અને ઊભા પાક જ્યારે કે આ ખેતીના માલિક મનસુખભાઈ મોહનભાઈ બાબરિયાના ખેતરમાં આગ લાગેલ હતી અને નગરપાલિકાથી તાત્કાલિક બંબો મંગાવી અને પિન્ટુભાઈ કોયાણીએ તાત્કાલિક બંબો મોકલેલ અને અમે આગને ઠારેલ છે. અને આજુબાજુમાં પુષ્કળ ઘઉંનું વાવેતર છે, ઘઉંનું વાવેતર હાર્વેસ્ટર હાલી ગયા છે અને ઘઉંના ખેતરો વચારે ઢગલા પડેલ છે. આની જવાબદારી કોણ લેશે? પીજીવીસીએલને જવાબદારી કોઈ આવતો નથી. ફોન કરેલ છે છતાં હજી સુધી અહીંયા અમારી પાસે આવ્યા નથી.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.